mahesanaમાં ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકરો દ્વારા દેશી દારૂના અડ્ડા પર જનતા રેડ કરવામાં આવી છે. મહેસાણાના પાલવાસણા ગામે ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકરોએ આશરે 1 લાખ લીટર જેટલા દેશી દારૂના જથ્થાને જપ્ત કરીને નાશ કર્યો છે. સતત ચોથા દિવસે દારૂના અડ્ડા પર જનતાની રેડની આ ઘટના છે. સામાજિક સંસ્થાના આગેવાનો અને કાર્યકરોનું કહેવું છે કે આગામી દિવસોમાં હજુ પણ દારૂના અડ્ડા પર જનતા રેડ કરવામાં આવશે. તો બીજી તરફ પોલીસને દેશી દારૂના અડ્ડા પર જનતાની રેડ મામલે કોઈ પણ જાતની માહિતી નથી મળી. તો મહેસાણામાં ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકરો દ્વારા દેશી દારૂના અડ્ડા પર જનતા રેડ કરવામાં આવી છે. મહેસાણાના પાલવાસણા ગામે ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકરોએ આશરે 1 લાખ લીટર જેટલા દેશી દારૂના જથ્થાને જપ્ત કરીને નાશ કર્યો છે. સતત ચોથા દિવસે દારૂના અડ્ડા પર જનતાના રેડની આ ઘટના છે. સામાજિક સંસ્થાના આગેવાનો અને કાર્યકરોનું કહેવું છે કે આગામી દિવસોમાં હજુ પણ દારૂના અડ્ડા પર જનતા રેડ કરવામાં આવશે. પાલાવાસણા ગામે દેશી દારૂના અડ્ડાની આ ઘટના છે. તો બીજી તરફ પોલીસને દેશી દારૂના અડ્ડા પર જનતાની રેડ મામલે કોઈ પણ જાતની માહિતી મળી નથી. સતત ચોથા દિવસે દારૂના અડ્ડા પર જનતા રેડ પડી છે. પોલીસે આ મામલે પણ અજાણ છે. આ બધી જ બાબતને લઈને પોલીસ હજુ અજાણ છે. તો સતત ચોથા દિવસે દારૂના અડ્ડા પર જનતાની રેડની આ ઘટના છે, જેમાં મહેસાણાના પાલવાસણા ગામે ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકરોએ આશરે 1 લાખ લીટર જેટલા દેશી દારૂના જથ્થાને જપ્ત કર્યો છે. સમગ્ર માહિતી માટે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા સંકેત. જી સંકેત, શું છે વધુ વિગતો?
આ જે સમગ્ર બનાવ છે તેમાં મહેસાણા અનામત આંદોલન જે પાટીદાર સમાજની સાથે સાથે ઠાકોર સમાજે પણ પોતાની ક્ષત્રિય સેનાની જે રચના કરવામાં આવી, તેના અનુસંધાને જે thakor samaj છે 26મી તારીખે જે કાર્યક્રમ કરવામાં આવ્યો, જે કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં સમાજમાં જે દારૂની બદી છે તે નષ્ટ કરવામાં આવે અને જે દારૂ જે ગામમાં ન થાય અને પીવામાં પણ ના આવે અને બનાવવામાં પણ ના આવે તેવા પ્રયાસો અત્યારે હાથ ધરવામાં આવેલા છે. ઠાકોર ક્ષત્રિય સેના દ્વારા અત્યારે જે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે તેના અનુસંધાને પાલાવાસણામાં અત્યારે મોટી સંખ્યામાં જે ઠાકોર ક્ષત્રિય સેનાના જે યુવાનો છે તેમને ભેગા મળી અને દારૂની જે જગ્યા ઉપર ઠાઠકડીઓ હતી તેના ઉપર રેડ કરવામાં આવી. જનતાએ જાતે જ રેડ કરી છે, જેના અનુસંધાને અત્યારે હાલ લગભગ 2-3 દિવસમાં આસપાસના જેટલા પણ દારૂના અડ્ડા છે તેમાં તોડફોડ કરવામાં આવી છે અને જાતે જ જે દારૂનો વોશ છે તેને નષ્ટ કરવામાં આવ્યો છે. પોલીસ આ બાબતે અજાણ છે, પણ જે કાર્ય થઈ રહ્યું છે તેમાં ક્ષત્રિય ઠાકોર સેનાએ પોતાની પ્રભુત્વતા બતાવી છે અને દારૂ અને અન્ય જે વ્યસનો છે તેને દૂર રહેવાનો પ્રયાસ અત્યારે શરૂ કર્યો છે, જે અત્યારે હાલ મહેસાણામાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
આભાર સંકેત, સમગ્ર માહિતી માટે.